જય શ્રી રામ. આજે વાર્તા છે, એની વાર્તા છે, આપણે જોઈએ વાર્તા. માતા પિતાની વચ્ચે આદર અને પ્રેમ અનુભવતા મોટા થવું એટલે શું? તો શું છે? તો અમારો એક મિત્ર છે, એને ત્રણ સંતાનો છે. બેઉ દીકરાઓ. વડીલો બધા ગામડે અને મિત્રને લાંબા લાંબા કલાકો કામ એટલે શરૂઆતમાં એ દંપતી એક સાથે ટ્વિન્સને ઉછેરવામાં અઘરા પડ્યા હતા. ટ્વિન્સને મોટે ભાગે બંને છે જેના એમાં જન્મનો સમય બાળકો વજન ઓછું, બહુ બહુ શરૂઆત થોડા દુબળા અને દિવસે બેઉ સ્થિતિઓને સાચવીને રાત પડે ત્યાં માતાને ખાતી હોય એટલે રાત્રે બાળકોને રડે તો સાચવવા, ભીનું કરે તો ઠંડુ કરે, એમને જોવા, એમના વસ્ત્રો બદલવા વગેરે કામ મોટે ભાગે એ મિત્ર કરતો હતો. એ દિવસે પોતાનું કામ અને રાત્રે બેઉને બાળકોને જાગવાનું થતું હોય. આવું મહિનામાં સુધી ચાલ્યું. એમાં મિત્ર ભાઈ માઇગ્રેન આધાશીશી પણ થયું. પણ બેઉ દીકરાને જેમ જેમ મોટા થતા ગયા પણ એમ ધાર્યા કરતાં વધુ રાહત થઈ ગઈ છે. બેઉ ભાઈઓના ઘર, ભણતર, રમત ગમત એમ બધી જ બાબતમાં એકબીજાને સાથીદાર બનીને બહુ સુંદર રીતે મોટા થઈ રહ્યા છે. હવે બેઉને ભાઈઓ એકાબીજાને સાચવી લે અને બેઉ હાલ તથા ધર્મમાં છે. હવે મૂળની વાત પર આવીએ છીએ. થોડા સમય પહેલાં એવું થયું હતું, એમની સ્કૂલમાં બાળકો ટૂરમાં લઈ જવાના હતા. ટૂરની જગ્યાએ દિવસો અને ફી વગેરે બાબતના એમના ક્લાસ ટીચરે પૂરા ક્લાસને જણાવ્યું. મોટાભાગના બાળકો સ્કૂલની ટૂરમાં જવાના હતા એટલે એ દિવસે સ્કૂલમાં રજા રહેશે. સ્વાભાવિક છે તો એ ભાઈઓને રજાને ઘેરે રહેવાનું થયું. ત્યારે એના પપ્પાએ આ રજા શેની છે એ બાબતને પૂછ્યું. બેઉના ભાઈઓના જે કારણ હતું એ જણાવ્યું. એના પપ્પાએ કહ્યું છે તો તમે બેઉને આ સ્કૂલ પર ટૂર બાબતને આપણા ઘરે તે મને વાત કેમ ન કરી? બેઉ ભાઈઓના એકાબીજાની સામે જોયું અને પછી પપ્પાને કહ્યું છે અમારે ટૂરમાં નહોતું જવું એટલે નહોતું જણાવ્યું.
પણ એના પપ્પા કાળ પામી ગયા છે. આ ઘટનાની મને વાત કરતા એના પપ્પાએ એટલે અમારા મિત્રને મને કહ્યું કે કાનજી, બેઉ ભાઈઓ ટૂરમાં નહોતું જવું એટલે ઘરે નહોતું જણાવ્યું જેવું નથી. પણ બેઉને એટલે ઘરે નહોતું જણાવ્યું તે દિવસે ઘરમાં આ સ્થિતિમાં તંગ હતી. થોડા ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હતા. એ વાત આ બેઉ ભાઈઓ જાણતા હતા. જો એ ઘરે એમને જણાવે તો અમે ગમે તેમ કરીને સ્કૂલની ફી ભરવાની વ્યવસ્થા કરી. એ વાત તો પણ એમને વિશ્વાસ હતો. પણ આખરે અચાનક આવી પડેલી સ્કૂલની ફી ભારંગ એ સમયમાં ઘરની સ્થિતિમાં પણ આવે એ વાત તો પણ બેઉને સમજ્યા હશે અને એમ પણ અંદરો અંદર નક્કી કરી લીધું હશે કે ઘરે આ વાતમાં જણાવવી નહીં. આ વાતમાં વાર્તાને યાદ રાખજો. બેઉ ભાઈઓ માત્ર છઠ્ઠા ધોરણ ભણે છે. જે સ્થિતિના સાચવવામાં માઇગ્રેન થયું હોય તો આ દીકરાને આટલું સુંદર રીતે વર્તતા જોઈને પિતાને હૈયે એવી તાજત થાય, પણ આટલી નાની ઉંમરે આવી મજાની સમજદારી ક્યાંથી આવી હશે? એનો જવાબ મને મારી રીતે જડ્યો છે. એ જણાવતા પહેલાં એક તો વાત કહું. વાતમાં તમને એ જવાબ મળી જશે. હમણાં યુટ્યુબમાં હિન્દી ચેનલ પર હિન્દી મારા પ્રિય કવિ દીપ ચતુર્વેદી એક લાંબો ઇન્ટરવ્યૂ સાંભળતો હતો. વાતમાં વાતમાં દીપભાઈએ એક સુંદર વાત કહી દીધી કે આજે મારું બાળપણ યાદ કરું છું એ ખ્યાલ આવે. એ સમયમાં અમારા ઘરમાં ઘણા અભાવ હતા. જોઈએ એ બધી વસ્તુ અમને ભાઈઓ બહેનો મળીને નહોતી થતી. આર્થિક સ્થિતિને લીધે ઘણા સમાધાન કરવાના પડતા. પણ એ અભાવ હતા એ આજે હું જોઈ શકું છું. ત્યારે અમને કોઈ ભાઈ બહેન અભાવ લાગતા નહોતા. અમે તો ખૂબ જ આનંદમાં રહેતા. અમારું બાળપણ અભાવ વચ્ચે પણ ખૂબ જ આનંદમાં વીત્યું.
હોવાનું કારણ એ હતું, અમારા માતા-પિતાઓ બેઉ એકબીજા ખૂબ જ પ્રેમ કરતા હતા. અમારા માતા-પિતા વચ્ચે ખૂબ જ આદર અને પ્રેમને જોતા અનુભવતા અમે મોટા થઈ રહ્યા હતા. કદાચ એટલે અમારું બાળપણ ખૂબ જ સુખમય રહ્યું હતું. દીત ચતુર્વેદીની આ વાતમાં પેલા બેઉ છઠ્ઠા ધોરણના ભાઈઓના સમજદારી જવાબ છે. એ બેઉના ભાઈઓના મમ્મીના પપ્પા વચ્ચે પણ આદર અને પ્રેમ જોયો તો બે એવું તો એમના સંતાનો છે એ તો પોતાના પેરેન્ટ્સનું જીવન જોતા અનુભવતા મોટા થઈ ગયા રહ્યા છે. ઘરમાં માતા-પિતાનો વચ્ચે પ્રેમ બાળકોના અનુભવતા રહ્યો. એ અનુભૂતિ સંતાનો સુંદર સમજદારી, દહેરાવ, સંવેદનશીલતા અને પરિપક્વતા ફેરવતી જતી હોય છે. બાળકોના મત પર એક વાતનું સીમિત હોવું જોઈએ જે પોતે પોતાના માતા-પિતાનો પ્રેમ સંતાન છે. દંપતીઓના આ એક વાત યાદ રાખવા જેવી છે. એ એવું છે મને લાગે છે. દીત ચતુર્વેદીની આ પંક્તિઓ છે. મેં ક્યોં કરૂં ઘૃણા ઔર રક્તપાત કા સંબંધ, મુઝે પ્યાર ઔર મમતા સે ભરી એક માં ભલા હૈ. રાધે રાધે. હાલો, લાઈક કરો, શેર કરો, જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય જવાન, જય કિસાન.